બાર રાઠોડ જામનગરથી. હવે કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો. અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી.
જય માતાજી મિત્રો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો એવામાં પારસબા રાઠોડ કે જામનગરથી તેઓએ ખજૂરભાઈને વિડીયો એક બનાવ્યો હતો, તેમાં તેઓએ કીર્તિ પટેલનું કંઈ પણ નામ ન લીધું હતું. તેમ છતાં પણ કીર્તિ પટેલ દ્વારા તેમને ટાર્ગેટ કરવામાં આવી છે એવું તેઓનું કહેવું છે. અને તે ઉપરાંત ખજૂરભાઈ વિશે અને કીર્તિ પટેલ વિશે તેઓએ શું કહ્યું, ચાલો સાંભળીએ આપણે વિડીયોમાં. અને પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહેશે. ચાલો આપણે સાંભળીએ પારસબાને કે તેઓ શું કહી રહ્યા છે.
બાર રાઠોડ જામનગરથી. હવે કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો. અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી. બાકી ગેર શબ્દ અમે કોઈ દી હજી કોઈને બોલ્યા નથી અને અમારે કોઈને બોલવોય નથી. અને સોશિયલ મીડિયામાં આ બધું રેવા દ્યો. મેં ખજૂરભાઈનો વિડીયો બનાવ્યો હતો, કેમ કે અમે ખજૂરભાઈના ફેન છીએ એટલે અમે એનો વિડીયો બનાવ્યો હતો. તમને શું લેવા એવું ખરાબ લાગ્યું તો તમે આવી રીતના ગીત રાખીને કોઈ બેનું દીકરીઓની ઉઘાડી કરો છો અને અ પદ્મની બાનું નામ વચમાં લ્યો છો, મારું નામ લ્યો છો. અમે છે ને રૂપાલા દરમિયાન દેખાણા છીએ. અમે ભાજપ કોંગ્રેસ કે અમે ફેમસ થવા કોઈ દી ઇન્સ્ટામાં નથી આવ્યા. એટલે તમે ધ્યાન રાખજો બેન જીરીક હો. જય ભવાની.